સમાચાર સામે આવી રહ્યા છે. ખેડાના ચકલાસી નગરપાલિકા ચૂંટણીની તારીખ જાહેર થઈ. પાલિકા પ્રમુખ પદ માટે છ સપ્ટેમ્બરે યોજાશે ચૂંટણી. અગાઉ ચૂંટણી માટે નક્કી કરાયેલી હતી દસ સપ્ટેમ્બર. પાલિકા ચૂંટણી માટેની દસ સપ્ટેમ્બરની તારીખ રદ કરાઈ. અવિશ્વાસની દરખાસ્ત બાદ પ્રમુખે આપ્યું હતું રાજીનામું. પાલિકાના સભ્યો એકમત થઈ નવા પ્રમુખ નક્કી કરશે. સામાન્ય સભામાં નાયબ કલેક્ટરની હાજરીમાં નક્કી થશે પ્રમુખની પ્રથમ ટર્મ માટે બાકી રહેતી મુદત માટે ચૂંટણી. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા PRATIK BHATT જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, ખેડા ચકલાસી નગરપાલિકા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. પાલિકા પ્રમુખ પદ માટે છ સપ્ટેમ્બર યોજાશે આ ચૂંટણી, શું કહેશો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આ પહેલા ચકલાસી નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત થઈ હતી ને એ દરખાસ્તને રદ કરવા માટે આ લોકોએ ભારે બાવીસ સભ્યોએ લેટર લખીને ચીફ ઓફિસરને આપ્યો હતો. તે બાબતે ચકલાસી નગરપાલિકામાં છ સપ્ટેમ્બરે ચૂંટણી યોજાવાની છે. અગાઉ પણ ચૂંટણી માટે દસ સપ્ટેમ્બર તારીખ રદ કરાઈ હતી, પરંતુ કંઈક ને કંઈક રાજકીય નીતિ પ્રમાણે આ લોકોએ તારીખ રદ કરીને અવિશ્વાસની પ્રમુખનું આપ્યું હતું રાજીનામું. પરંતુ જે પાલિકાના સભ્યોએ એકમત થઈ પ્રમુખ નક્કી કર્યો છે અને આ બાબતે જે સામાન્ય સભા નાયબ કલેક્ટર અને કલેક્ટરની હાજરીમાં છ સપ્ટેમ્બરના રોજ ચૂંટણી યોજાવા જઈ રહી છે. જી
પ્રમુખ પદની હરોળમાં પ્રતિકજી કોનું નામ છે અને પૂર્વ પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત કેમ પસાર થઈ હતી?
જી ચોક્કસથી વાત કરીએ તો હાલમાં પ્રવીણભાઈ લલ્લુભાઈ જે પીએલ ના નામે ઓળખાઈ રહ્યા છે તેમનું હાલ પ્રમુખના નામે ચર્ચાઈ રહ્યું છે. જી
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ચકલાસી નગરપાલિકા ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. પાલિકા પ્રમુખ પદ માટે હવે છ સપ્ટેમ્બરે ચૂંટણી યોજાશે. અગાઉ દસ સપ્ટેમ્બરની તારીખ હતી, પરંતુ હવે તારીખ બદલાઈ ગઈ છે અને અવિશ્વાસની દરખાસ્ત બાદ પ્રમુખે રાજીનામું આપ્યું હતું, ત્યારે હવે આ ચૂંટણી જે છે છ સપ્ટેમ્બરે યોજાવાની છે.